એમનું હાર્દિક સ્વાગત કરશે ગોવિંદભાઈ સોલંકી અને સોનલ શાહ. વિક્રમભાઈ પરમાર.
આમ તો અહીંયા ઉપસ્થિત દરેકે દરેક નાના બાળકોથી લઈને દરેકે દરેક મહેમાનોનું સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ આભાર કે તમે આટલા મોટા ફંક્શનમાં સોનલબેન રાજપૂત તમે અમને ઇન્વાઇટ કર્યા એ બદલ. બીજું કે હું દેવભાઈ સાથે છેલ્લા 3 વર્ષથી જોડાયેલો છું. દિવ્યાંગતા એમણે જે રિસ્પોન્સ આપ્યો છે એ અમુક વસ્તુ મને શીખવાડી છે. બાય પ્રોફેશન હું ગ્રાફિક ડિઝાઇનર છું અને નેશનલ પ્લેયર છું સ્વિમિંગમાં. અને દેવભાઈએ ડિઝાઇનિંગની સાથે સાથે દેવભાઈએ જ્યારે મને કીધું કે મારા પોસ્ટરો, બેનરો ને બધું ડિઝાઇન કરવાનું છે, ત્યારે મેં કીધું કે ભાઈ, અમારી એક એનજીઓ છે, સંસ્થા છે. તો એમને ખરેખર ઘણો ઇન્ટરેસ્ટ આવ્યો અને એમણે એવું કીધું કે હવે તમારી સંસ્થા નહીં, હવે સંસ્થા મારી છે. એટલે અમે લોકો, તમને જાણીને આનંદ થશે કે આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આત્મબલ વિકલાંગ સેવા મંડળ જે અમારી સંસ્થા છે, ત્યાં આગળ અમે રોજગારી માટેનો એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. તમે સ્ટેન્ડીમાં જોઈ શકો છો. એટલા માટે હું કહી રહ્યો છું કે અહીં આગળ આપણે જે દિવ્યાંગો માટે જે થઈ રહી છે, તો દેવભાઈએ મારા જ કેમ્પેન, અમે કેમ્પેન ચાલુ કર્યું છે એક ખરીદી સેવા માટે, કે આજથી આપણે બધા એક નિયમ લઈએ, પ્રતિજ્ઞા લઈએ કે મહિનામાં કે એક દિવસ એવા વ્યક્તિ પાસેથી ખરીદી કરીએ કે જે વૃદ્ધ અથવા વિકલાંગ છે, તો એ લોકો પોતાના આત્મસન્માન માટે રોજગારી કરે છે, બેંક બેલેન્સ માટે નહીં. બસ આ જ એક કહેવું હતું. અને પબ્લિકલી તો આજ સુધી ક્યારેય મેં, શું કહેવાય કે શબ્દો નથી મળતા, પણ હું દેવભાઈનો ખૂબ ખૂબ દિલપૂર્વક આભારી છું કે એમણે મારી કમજોરીને મારી કમજોરી ના સમજી અને મને હિંમત આપી અને આ સ્ટેજ સુધી મને પહોંચાડ્યો. ખૂબ ખૂબ આભાર.
ખૂબ જ સરસ, વિક્રમભાઈ પરમાર.